અંગદાન એ મહાદાન છે. મૃત વ્યક્તિના અંગદાન થકી અન્ય વ્યક્તિઓને જીવનદાન આપી શકાય છે. ત્યારે 13 ઓગસ્ટના દિવસને સમગ્ર વિશ્વમાં વિશ્વ અંગદાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ લોકોમાં અંગદાન પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. આ મહાન કાર્ય દ્વારા કોઈ વ્યક્તિના મૃત્યુ પછી પણ તેના અંગો અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓને નવજીવન આપી શકે છે. અંગદાનમાં કિડની, ફેફસા, હૃદય, આંખો, સ્વાદુપિંડ, આંતરડા, હાથ અને પગ જેવા અંગોનું દાન કરી શકાય છે. જ્યારે કોઈ વ્યક્તિનું બ્રેઇન ડેડ થાય છે, ત્યારે તેના પરિવારની સંમતિથી અંગદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. આ રીતે મૃત્યુ પછી પણ વ્યક્તિના અંગોનું દાન દ્વારા અન્ય વ્યક્તિઓને નવું જીવન મળે છે. સુરતમાં અંગદાન માટેની જાગૃતિ સતત વધી રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં હાલ સુધીમાં 72 જેટલા લોકોનું અંગદાન થઈ ચૂક્યું છે. અંગદાન કરનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા અને લોકોને પ્રેરણા આપવા માટે સિવિલ હોસ્પિટલમાં એક ખાસ અમર કક્ષ પણ બનાવવામાં આવ્યો છે. આ કક્ષમાં અંગદાન કરનાર મૃતકોના ફોટા લગાવવામાં આવ્યા છે, જેથી તેમના યોગદાનને કાયમ માટે યાદ રાખી તેમને સન્માનિત કરી શકાય.
અંગદાન એ મહાદાન કહેવાય છે, ત્યારે 13 ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. જે અંગદાન થકી અન્ય જે લોકો છે તેઓને નવું જીવન આપી શકાય છે. સુરત શહેરની અંદર હાલ સુધીમાં ઘણા એવા અંગદાન થયા છે, જેના કારણે અન્ય લોકોને નવું જીવન મળેલું છે. તો 13 ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસે આપણે અંગદાન બાબતે જાણીએ કે તબીબી આ બાબતે શું કહી રહ્યા છે અને અંગદાન જે છે તે આપણે કયા કયા અંગોનું દાન થઈ શકે છે એ બાબતે આપણે જાણકારી મેળવીએ.
જી, વિશ્વ અંગદાન દિવસ છે, શું કહેશો, અંગદાનનું કેટલું મહત્વ છે અને કયા કયા અંગોનું દાન કરી શકાય છે?
આજે વિશ્વ અંગદાન દિવસે સૌ દાતા પરિવારોને હું વંદન અને નતમસ્તક વંદન કરું છું. અંગદાન ક્ષેત્રે છેલ્લા દોઢ બે વર્ષથી ખૂબ જ વેગ પકડી છે. એક જન આંદોલન બનવા જઈ રહ્યું છે. આદરણીય દિલીપભાઈ દેશમુખ, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા, એમને એક મુહિમ ઉપાડી છે. એમના પોતાનું અંગદાન થયું છે, એમને પોતે લીવર પ્રાપ્ત થયું છે, ત્યારે એમનું જીવન આખું અંગદાન ક્ષેત્ર એમને સમર્પિત કર્યું છે. સિવિલ હોસ્પિટલ સુરત ખાતે છેલ્લા દોઢ વર્ષમાં 72 જેટલા દાતાઓના અંગ પ્રાપ્ત થયા, જેને કારણે 250થી વધુ લોકોને ફાયદો થયો. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પણ 200થી વધુ અંગદાતાઓના અંગો પ્રાપ્ત થવાને કારણે અસંખ્ય લોકોના જીવનમાં રોશની આવી. લોકોમાં માન્યતા ગેરમાન્યતા હોય છે, પરંતુ જ્યારે બ્રેન ડેથનો કિસ્સો બને ત્યારે તેના પરિવારજનો અચૂક એનું અંગદાન કરાવે. જેને કિડની, લીવર, હૃદયની જરૂર છે, એ જે દર્દીઓ છે વેટિંગમાં છે, એને જ એની પીડા સમજ પડે. જ્યારે અંગ બ્રેન ડેથ થયું હોય ત્યારે મૃત્યુ જ થવાનું છે અને એ બ્રેન પાછું ફરી પુનર્જીવિત થવાનું નથી. ત્યારે સર્વે શહેરીજનો અને જનતાને હું વિનંતી કરું છું કે બ્રેન ડેથના કિસ્સામાં જરૂર અંગદાન કરાવે. જેને કિડનીની જરૂર છે, જેને લીવરની જરૂર છે, હૃદયની જરૂર છે, પેન્ક્રિયાસની જરૂર છે, હાથની જરૂર છે. આપણે જોયું કે હમણાં રક્ષાબંધનમાં જેને હાથ પ્રાપ્ત થયા એને એની બેનને રાખડી બાંધી. આ એક એના જીવનમાં એક નવી રોશની આવી અને બીજાને એમને આત્મસંતોષ થશે. જે પરિવાર અંગદાતા છે તેને પણ એવો આત્મસંતોષ થશે કે અમારા પરિવારનો જે કોઈ પણ હોય, એ સ્ત્રી હોય, બાળકી હોય કે પુરુષ હોય, એનું જીવન, એનું હૃદય, એની કિડની બીજાના જીવમાં ધબકતું રહે છે એવો અહેસાસ પણ થશે અને અંગદાન કર્યાનો એક આત્મસંતોષ પણ છે કે મારા પરિવારના આ વ્યક્તિનું મેં અંગદાન કર્યું છે, તે બીજાના જીવનમાં રોશની આવી. સર્વેને એ જ અપીલ છે કે આ એક પુણ્યનું કામ છે, આ મહાયજ્ઞનું કામ છે. આ કાર્યમાં જોડાય અને અંગદાન ક્ષેત્રે જનજાગૃતિ અભિયાનના કરતા સ્વયં લોકો બ્રેન ડેથના કિસ્સામાં અંગદાન માટે આવે, જેથી જેને જરૂર છે, જે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ ગયો છે, તેને અંગ મળે અને એના જીવનમાં રોશની આવે, એ જ અપીલ છે. આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
જી, જે પ્રકારે આ અંગદાનને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં અમર કક્ષ પણ બનાવવામાં આવેલો છે, એની
અમદાવાદ ખાતે પણ અમરકક્ષ બન્યો છે અને સુરત ખાતે ટૂંક સમયમાં આદરણીય CR Patil સાહેબના વરદ હસ્તે એને ખુલ્લો મૂકવામાં આવ્યો. અમરકક્ષ એટલા માટે કે જે અંગદાતા પરિવાર છે એને પણ એવો અહેસાસ થાય કે અમારા પરિવારના આ વ્યક્તિનું અંગદાન થયું છે, એનો ફોટો, અને જે લોકો બ્રેન ડેડ છે તેના પરિવારોને અમે અમરકક્ષ બતાવીએ છીએ અને એનાથી પ્રેરણાથી એ અંગદાન માટે પ્રેરિત થાય, જેથી એ અંગ દાન કરી શકે અને બીજાના જીવનમાં રોશની આવે. આ એક કાઉન્સિલિંગનું એક માધ્યમ છે, એટલા માટે આપણે ખૂબ અને એને સન્માન પણ આપીએ છીએ, એટલે એ સન્માન પણ મળે અને બીજાના માટે ઉપયોગી પણ થાય, એ માટે અમરકક્ષ બનાવવામાં આવ્યો છે. અને એ અમરકક્ષ એ અમારા માટે એ અમરકક્ષ ખરેખર બીજાના જીવનમાં રોશની લાવતો જ કક્ષ છે.
જી, જે પ્રકારે આપણે તબીબ પાસેથી જાણકારી મેળવી અંગદાન બાબતે, તો અંગદાન દ્વારા અન્ય લોકોને જીવનદાન આપવામાં આવે છે અને કોઈ જે વ્યક્તિ હોય છે તેને અંગદાન થકી નવું જીવન મળે છે. જે કેટલાક લોકોએ પોતાના જે અંગો ગુમાવી ચૂકેલા હોય છે અને હાલ તો અંગદાન બાબતે લોકો વધુ જાગૃત થયા છે અને અંગદાન કરવા તરફ લોકો કેટલાક સંસ્થાઓ દ્વારા પણ લોકોને આ બાબતે સંકલ્પ લેવડાવવામાં આવે છે. તો જે અંગદાન જે છે તે અલગ અલગ જે મૃત વ્યક્તિ હોય તેના અલગ અલગ અંગોનું દાન થઈ શકે છે. જે કહેવાય છે કે કિડની છે, ફેફસા છે, હૃદય છે, હાથ છે, પગ છે, અલગ અલગ જે આંખો છે, તેમાં અંગોનું દાન થકી અન્ય જે વ્યક્તિ છે તેઓને નવું જીવન આપવામાં આવે છે. જેથી કહી શકાય કે આ અંગદાન એ મહાદાન છે અને તેના થકી જે અન્ય લોકો છે તેને નવું જીવન મળે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.